પોરબંદરના સર્કિટ હાઉસ ખાતે પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા જિલ્લાના ડ્રાફ્ટ કોસ્ટલ મેનેજમેન્ટ પ્લાન બે હજાર ઓગણીસ અંગે પર્યાવરણીય લોક સુનાવણીનું આયોજન કરાયું હતું, જેમાં વિવિધ આગેવાનોએ પોતાની માંગણી રજૂ કરી હતી. પોરબંદરના સર્કિટ હાઉસ ખાતે આજે પોલ્યુશન કંટ્રોલ બોર્ડ દ્વારા જિલ્લાનો ડ્રાફ્ટ કોસ્ટલ મેનેજમેન્ટ પ્લાન બે હજાર ઓગણીસ અંગે પર્યાવરણીય લોક સુનાવણીનું આયોજન કરાયું હતું, જેમાં ખારવા સમાજના આગેવાનો, રાજકીય આગેવાનો, સામાજિક કાર્યકરો વગેરે ઉપસ્થિત રહ્યા હતા. કલેક્ટર કેડી લાખાણી અને પોલ્યુશન કંટ્રોલ બોર્ડના અધિકારીની અધ્યક્ષતામાં સમગ્ર આયોજન કરાયું હતું, જેમાં વિવિધ આગેવાનોએ પોતાનો મત વ્યક્ત કરી માંગણીઓ પર રજૂ કરી હતી. જેમાં કોંગી અગ્રણી રામદેવભાઈ મોઢવાડિયાએ જણાવ્યું હતું કે ગ્રામ્ય વિસ્તારના લોકોને આ સુનાવણી અંગે કોઈ માહિતી આપવામાં આવી ન હતી, તેમજ તંત્રએ તેનો પ્રચાર પ્રસાર પણ યોગ્ય રીતે કર્યો ન હતો, જેથી ગ્રામ્ય વિસ્તારના એક પણ અસરગ્રસ્ત ઉપસ્થિત રહી શક્યા નથી. ઉપરાંત જૂના પોરબંદર વિસ્તારમાં અનેક વર્ષો જૂની ઇમારતો છે, જે જર્જરિત હાલતમાં હોવા છતાં સીઆરઝેડના આકરા નિયમો અને પરવાનગીમાં થતા વિલંબના કારણે સમારકામ થઈ શકતું નથી. આથી આ અંગે યોગ્ય કરવા માંગ કરી તો ચેમ્બર પ્રમુખ જિજ્ઞેશભાઈ કારિયાએ એવી રજૂઆત કરી હતી કે સીઆરઝેડ પરવાનગી માટે મોકલવામાં આવે છે ત્યારે વહીવટી પ્રક્રિયામાં ચારથી પાંચ મહિના જેટલો સમય લાગે છે, ત્યારે આ સમયગાળા દરમિયાન જો પ્રોવિઝનલ મંજૂરી મળી રહે તો સીઆરઝેડ વિસ્તારોમાં કામની થોડી ઝડપી અને ડેવલપમેન્ટ યોગ્ય બને. ઉપરાંત દરિયા કિનારા સિવાયના વિસ્તારોમાં, શહેરની ખાડી વિસ્તારોમાં એટલે કે કડિયા પ્લોટ, જલારામ કોલોની વગેરે વિસ્તારોમાં સીઆરઝેડની પરમિશન ક્રેકના નિયમની બાબતમાં હાલ ડિસ્ટન્સ પાંચસો મીટરનું છે, તેમાં ઘટાડીને પચાસ મીટર સુધી કરવાનું સૂચન કર્યું હતું. ઉપરાંત સીઆરઝેડ કમિટીની મિટિંગ પણ દર એક માસે મળે તો પણ કામગીરીમાં ગતિ આવે તેવું જણાવ્યું હતું. જો કે આ જાહેર સુનાવણી અંગે તંત્ર દ્વારા મીડિયાને પણ કોઈ જાણ કરાઈ ન હતી, ત્યારે જે અસરગ્રસ્તો છે તેને કઈ રીતે જાણ થઈ તેવા સવાલો પણ ઉઠી રહ્યા છે. નિપુલ પોપટ, Porbandar Times.
આજે અહીંયા પોરબંદર જિલ્લાની અંદર છે બે હજાર અગિયારનું જે ભારત સરકારનું કોસ્ટલ રેગ્યુલેશન ઝોન ઓથોરિટી સંબંધિત જે નોટિફિકેશન હતું, એના અનુસંધાને ભારત સરકારે જે બે હજાર ઓગણીસનું નોટિફિકેશન છે એને કાયદાકીય સ્વરૂપ આપવા માટે થઈ અને નવો કોસ્ટલ મેનેજમેન્ટ પ્લાન છે એની એક ચેન્નાઈની એજન્સી છે એને સોંપેલો હતો ગુજરાત સરકારે. અને એ જે બનાવેલો પ્લાન છે, સૂચિત પ્લાન, એની અંદર કંઈ સુધારા વધારા હોય તો એના માટેની આ લોક સુનાવણી મિયાણીથી માધવપુર સુધીના દરિયાકાંઠાના વિસ્તારમાં આવતા તમામ ગામો માટે રાખેલી હતી. પરંતુ ખાસ કરી અને જે કોસ્ટલ રેગ્યુલેશન મેનેજમેન્ટ પ્લાનનો જે સૂચિત ડ્રાફ્ટ પ્લાન છે એના વિશે ન તો કોઈને પૂરી જાણકારી છે કે ન તો કોઈને અભ્યાસ છે.
એમાં માછીમારો પણ આવી જાય અને ખેડૂતો પણ આવી જાય, બંને બંને વર્ગ આવી જાય છે. આની અંદર મોટો અફેક્ટેડ એરિયા આવે છે, માછીમાર લોકો આવે છે. બીજા નંબરે દરિયાકાંઠાના વિસ્તારની અંદર જે લોકોના ખેતરો આવેલા છે એ ખેતરોવાળા આવે છે. પણ આ લોકોને કશી ખબર નથી, કારણ કે બધા લોકો વેબસાઇટ જોતા હોય કે દરરોજ છાપું વાંચતા હોય એવું જરૂરી નથી. એટલે આને જે પ્રચાર કરવો જોઈએ લોક સુનાવણી માટે એ પ્રોપર કરવો જોઈએ, જેથી કરીને પોતે અસરગ્રસ્ત છે આની અંદર છે કે નહીં એને ખબર પડે. પણ આમાં તો કશી ખબર નથી. અહીંયા જે લિમિટેડ લોકો છે, વેણા ગાંઠા લોકો અને જે માત્ર સો પીસ ટાઈપના લોકો છે, મોટે ભાગે કહી શકાય આ બાબતની અંદર ખારવા સમાજને બાદ કરતા ખારવા સમાજના લોકો જાગૃત થઈને બધા આવ્યા હતા, પણ એ સિવાયના લોકો છે ગ્રામ્ય વિસ્તારમાંથી તો કોઈ હતા નહીં. એટલે આની બોડી ખરેખર પ્રસિદ્ધિ કરી અને લોક સુનાવણી લંબાવી જોઈએ એવી મેં વાત કરી છે. અને બીજું મેં એવી વાત કરી છે કે ખાસ કરીને જે ફિશરીઝ ટર્મિનલ છે એની મંજૂરીઓ નથી મળતી આપણે કોસ્ટલ રેગ્યુલેશન ઝોનના નામે, કે ક્યાંક મેંગ્રુવ્સના નામે પણ નથી આપતા, તો એ જગ્યાએ બદલે બીજી જગ્યાએ જે ખાલી પટ્ટો પડ્યો છે મિયાણીથી માધવપુર સુધીનો, જ્યાં ખરેખર વૃક્ષો વાવવાની જરૂર છે ત્યાં મેંગ્રુવ્સ વાવી અને આ ફિશરીઝ ટર્મિનલોને જૂના જેને ગોડાઉનો છે, ખાસ કરીને પોરબંદર ઉપર આવ્યા છે, એને રિપેર નથી કરતા, એને રિનોવેશન નથી કરતા કે નવા ગોડાઉનો બનાવતા નથી, ત્યાં નવા ગોડાઉન બનાવવા જોઈએ. અને જે લોકોની કોસ્ટલ રેગ્યુલેશન ઝોનને કારણે રોજીરોટી ઉપર અસર થાય છે એ લોકોને રોજીરોટી ઉપર ખાસ કરીને માછીમારોને અસર થાય છે, રોજીરોટી એને પુનઃ મળે એના માટે પૂરેપૂરી ભારત સરકારે વ્યવસ્થા કરવી જોઈએ. અને જે જૂનું પોરબંદર છે, રાણીબાગથી ઉપરનું પોરબંદર છેક ત્યાં સુધીનું દરિયાકાંઠા સુધીનું પોરબંદર, એ લગભગ પાંચસો હજાર વર્ષ જૂનું છે. ઘણા બસો બસો ત્રણસો ત્રણસો વર્ષ જૂના મકાનો છે દરિયાકાંઠાના. એ લોકોને મંજૂરીમાંથી, કોસ્ટલ રેગ્યુલેશન ઝોનની મંજૂરીમાંથી સંપૂર્ણપણે મુક્તિ આપી અને જે તે સ્થિતિમાં બનાવવા હોય તો એ બનાવવાની છૂટ આપવી જોઈએ. અધરવાઇઝ એને એડિશનલ અલ્ટરનેશન કરી અને નવા સ્વરૂપે બનાવવું હોય તો પણ એને કોસ્ટલ રેગ્યુલેશન ઝોનની મંજૂરીમાંથી અટપટી પ્રક્રિયામાંથી મુક્તિ આપવી જોઈએ. અને કોસ્ટલ રેગ્યુલેશન ઝોનની જે મંજૂરીની સમય મર્યાદા છે એ પણ નિયત કરવી જોઈએ, કારણ કે ખૂબ લાંબા સમય લે છે અને આખી પ્રક્રિયા ભ્રષ્ટાચારયુક્ત પ્રક્રિયા છે, એને અટકાવી અને ટ્રાન્સપેરન્ટ પ્રક્રિયાઓ લેવી જોઈએ.
હું જિજ્ઞેશભાઈ કારિયા, પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ તરીકે જણાવું છું કે આજરોજ બપોરે બાર વાગે પોરબંદરમાં સીઆરઝેડની કોઈ પણ વ્યક્તિને કંઈ પણ મુશ્કેલી થતી હોય તે બાબતની એક સૂચનો આપવાની એક મિટિંગ થયેલી હતી. તો આ મિટિંગમાં સીઆરઝેડમાં જે જે કંઈ વેપારીઓને, ઉદ્યોગપતિઓને અથવા રહેણાંકવાળાને જે કંઈ પણ પ્રશ્ન તેની રજૂઆત ચેમ્બરમાં આવી હતી. આ બાબતે અમે લેખિતમાં કલેક્ટર સાહેબશ્રીને અને જે અધિકારી હતા એને આપ્યું છે. આ બાબતમાં યોગ્ય કરી અને નિવારણ કરશે. આ બાબતે ચર્ચા થઈ હતી ને ત્યારે ત્યારે આ જે મુદ્દા હોય એમાં જ્યારે મિયાણી છે, નવી બંદર છે, પોરબંદર છે, એનું જે પણ ડેવલપમેન્ટ કરવાનું થતું છે બંદરનું અથવા તો કોઈ પણ રેસિડેન્ટ એરિયાનું, તો એના માટે જે ટેન્ડર થયા છે તો ટેન્ડરની જે હજી સુધી ટેન્ડર થયા પછી કોઈ કાર્યવાહી થવી જોઈએ, કાર્યવાહી થઈ નથી, તો એ કાર્યવાહી તાત્કાલિક ધોરણે થવી જોઈએ કે જેથી જે ટેન્ડર થયા હોય એની અમલવારી નિયમ પ્રમાણે થઈ શકે. તેમજ જે કોઈ પણ એરિયામાં સીઆરઝેડની તકલીફ છે, એની જે નગરપાલિકા દ્વારા મંજૂરી માગવાની છે, એ મંજૂરીમાં છ છ મહિના સુધી મંજૂરી આવતી ન હોય, આ મંજૂરી તાત્કાલિક આપવી જોઈએ કે જેથી નગરપાલિકાને પણ સારું રહે અને પોરબંદરના જે કોઈ પણ વ્યક્તિ આ મંજૂરી માંગી હોય તો એનો પોતાનો કામનો વિકાસ કરી શકે અને ડેવલપમેન્ટ કરી શકે. આ બાબતની ઘણી જે અમે મુદ્દો મુદ્દાઓ હતા જે રજૂઆત કરી છે, યોગ્ય છે કે આ બાબતમાં યોગ્ય હશે એમાં સહકાર મળશે એવી અમારી અપેક્ષા છે.
શું છે કે અમે આ જે પ્લાન તૈયાર કરેલો છે ચેન્નઈ વાળા સીઝેડએમએ, તો અમે એની બી રજૂઆત કરીએ કે ભાઈ, આમાં બે હજાર અગિયારમાં હતું અને આમાં નથી. અમે ઓલરેડી આઈડેન્ટિફાઈ તો કરેલા છે, પણ આમાંથી કોઈ હોય, જો કોઈની જમીન એ રીતે ન હોય તમે.
કેટલા ત્રીસ દિવસથી તો આપણે મેપ બધા મૂકેલા છે, એટલે ખરેખર એ જોવાની જરૂર હોય કન્સર્ન જે પેલા લોકોએ કે ભાઈ, એમાં જે ચેન્જીસ આપણે કરી રહ્યા છીએ અથવા તો જે સજેસ્ટેડ ચેન્જીસ છે એમાં કંઈ આપણે આપણા તરફથી કંઈ કહેવાનું છે કે નહીં. નથી કરો.
राइट सर, एक बार अपनी स्लाइड पे जाइएगा, एक बार अपने स्लाइड पे जाइएगा।
कौन सी से?
इंडेक्स का उसमें एक मिसिंग है।
इंडेक्स?
हाँ।
ये नहीं, इंडेक्स इंडेक्स की बात कर।
यहाँ जाइए, आगे आगे, नेक्स्ट नेक्स्ट नेक्स्ट। हाँ, इधर इधर रुकने के सर। बैक जाइए, बैक जाइए, बस। सर, अपन C R Z zone three B है। This is the new zone. We did one meter above the high tide line, sir. This entire belt of Saurashtra, sir, it is affected, मतलब mining is the major bread earner of the part, sir. That line is missing, sir.
एक minute.
મોટી મોટી વીસ વીસ દિવસ માછીમારી કરવા જાય, છ છ સાલ મચ્છી નથી મળતી, એક બાજુ પાકિસ્તાન પકડવાનો ડર. તો અમારી ચિંતા તમારા માનવતાના ધોરણે જો ગુજરાત પોલ્યુશન બોર્ડે માનવતાના ધોરણે અને લાગણી ખરેખર અનુભવતો હોય તો કડક અમલવારી કરી અને આ પોલ્યુશન વોટર દરિયામાં ન પડે એના માટે મારી વિનંતી છે, વિનંતી છે, વિનંતી છે.